ઝઘડિયા તાલુકાના ઉમલ્લા શ્રી સરસ્વતી શિશુ વિદ્યા મંદિર ખાતે માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા શ્રી સરસ્વતી શિશુ વિદ્યા મંદિર ખાતે માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ રશ્મિકાંત પંડ્યા, અંજનાબેન, વૈશાલીબેને આજના માતૃ પિતૃ દિવસનો હેતુ વિસ્તારથી સમજાવ્યો હતો. વાલીઓ અને બાળકો દ્વારા પૂજન કરાવ્યું હતું. 14 ફેબ્રુઆરી આખું વિશ્વ જ્યારે વેલેન્ટાઇન ડે ઉજવી રહ્યું છે ત્યારે શ્રી સરસ્વતી શિશુ વિદ્યા મંદિર ખાતે માતૃ પિતૃ દિવસની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
આખું વિશ્વ અને સમગ્ર ભારત જ્યારે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષા સંસ્થાન સંલગ્ન શ્રી સરસ્વતી શિશુ વિદ્યા મંદિરમાં ઉમલ્લામાં આજરોજ માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. માતૃ પિતૃ પૂજન એટલે કે બાળકોના જીવનમાં માતા પિતાનું શું મહત્ત્વ છે, એમનું કેટલું યોગદાન છે, તેમજ આ બાળકો જ્યારે યુવાન બને અને માતા પિતા જ્યારે વૃદ્ધ બને ત્યારે બાળકોએ માતા પિતાની શું કાળજી લેવી, માતા પિતા સાથે કેવો વ્યવહાર કરવો, એની સમજ આપતો આ એક કાર્યક્રમ રાખ્યો છે સુંદર. અને સાથે 2019માં 14 ફેબ્રુઆરી આતંકવાદીઓએ આપણા ભારતીય જવાનો ઉપર જે આતંકવાદી હુમલો કર્યો અને એમાં 40 જવાનો શહીદ થયા, એમને શ્રદ્ધાંજલિ આપવાનો પણ એક નાનકડો કાર્યક્રમ રાખ્યો છે અને આ કાર્યક્રમ અમારો ખૂબ સુંદર રીતે પૂર્ણ થવાનો છે.